Patidar samaj, આમ તો પાટીદાર સમાજનું ગુજરાતની અંદર ખૂબ જ પ્રભુત્વ રહેલું છે, એ પછી સામાજિક રીતે હોય કે રાજકીય રીતે. અને વારંવાર Patidar samaj અમુક માગણીઓને લઈને મેદાને પણ આવતો હોય છે. પછી એમની તાકાત આપણે 2015ના પાટીદાર અનામત આંદોલનથી પણ જોઈ હતી અને હવે 2 મહિનાથી તેઓ ઈડબ્લ્યુએસની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં માગ કરી રહ્યા છે. પરંતુ આ બધા વચ્ચે થોડા સમય પહેલા સૌરાષ્ટ્રનું પવિત્ર ધામ એવા Khodaldham ની અંદર એક શક્તિ પ્રદર્શન થાય છે. એક શક્તિ પ્રદર્શનની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, સાથે સાથે લેવા પટીદાર સમાજના 4 નવનિયુક્ત મંત્રીઓ કૌશિક વેકરિયા, કમલેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા અને જીતુ વાઘાણીનું સન્માન થાય છે અને સાથે સાથે પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ ત્યાં હાજર હોય છે. Khodaldham ની અંદર એ શક્તિ પ્રદર્શન થયા છે. ત્યારબાદ હવે આવનારી 28 તારીખની રોજ Ahemdabad એટલે કે મધ્ય ગુજરાતની અંદર નિકોલના Khodaldham ગ્રાઉન્ડની અંદર પણ Patidar samaj એક શક્તિ પ્રદર્શન કરી રહ્યો છે. એ શક્તિ પ્રદર્શનની અંદર પણ 4 નવનિયુક્ત મંત્રીઓના સન્માન થવાના છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ હાજર રહેવાના છે. પરંતુ સવાલ એ થાય છે કે કેમ વારંવાર પાટીદાર સમાજને આ શક્તિ પ્રદર્શનની જરૂર પડે છે? ધંધાકીય રીતે ગુજરાતની અંદર સૌથી સમૃદ્ધ સમાજ છે, રાજકીય રીતે તેઓનું પ્રભુત્વ છે, સામાજિક રીતે પણ તેઓનું પ્રભુત્વ આપણે 2015માં જોઈ ચૂકેલા છીએ. તેમ છતાં હવે કેમ વારંવાર આ બહોળા પાટીદાર સમાજને શક્તિ પ્રદર્શનની જરૂર પડે છે, એની આજે આપણે વિસ્તૃત ચર્ચા કરવી છે. લગભગ 15 દિવસ પહેલા સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના Khodaldham ની અંદર એક સ્નેહ મિલનનું આયોજન થાય છે. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર હોય છે, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા હાજર હોય છે, સાથે સાથે લેવા પાટીદાર સમાજના 4 નવનિયુક્ત મંત્રીઓ જીતુ વાઘાણી, પ્રફુલ પાનસેરિયા, કમલેશ પટેલ અને કૌશિક વેકરિયા પણ હાજર હોય છે. તેઓના સન્માન થાય છે અને બાદમાં પ્રદેશ ભાજપના પ્રમુખ એવા જગદીશ વિશ્વકર્માનું પણ સન્માન કરવામાં આવે છે. પરંતુ ત્યારબાદ એક એવા દ્રશ્યો Khodaldham ની અંદર સર્જાય છે જે સમગ્ર સૌરાષ્ટ્રના રાજકારણને એક નવા વળાંકો આપે છે. છેલ્લા ઘણા સમયથી દિગ્ગજ નેતા, સૌરાષ્ટ્રના પાટીદાર આગેવાન અને જેતપુરના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા અને Khodaldham ટ્રસ્ટના ચેરમેન, સામાજિક આગેવાન એવા નરેશ પટેલ વચ્ચેના સંબંધોની જે તિરાડ હતી એ સ્નેહમિલન કાર્યક્રમની અંદર સુખદ રીતે સમાધાન થાય છે.
કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી એક પ્રેસ કોન્ફરન્સ કરીને સમાધાન કર્યું, એની પણ માહિતી આપને આપે છે કે બે સમાજના આગેવાનો છે તેમના વચ્ચે ક્યારે પણ મનભેદ કે મતભેદ હોતા નથી, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે મતભેદ પણ હતા, મનભેદ પણ હતા. એ સુખદ સમાધાન બાદ હવે 3 દિવસ પહેલા Patidar samaj Khodaldham ગ્રાઉન્ડ નિકોલ એટલે કે Ahemdabad ની અંદર એક મિટિંગનું આયોજન કરે છે. એ મિટિંગની અંદર Ahemdabad લેવા પટેલ સમાજના ઘટકોના તમામ આગેવાનો, સાથે સાથે Khodaldham ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના ટ્રસ્ટીઓ પણ ત્યાં હાજર હોય છે. અને તે મિટિંગની અંદર એક આહવાન થાય છે કે આવનારી 28 તારીખના રોજ Khodaldham ગ્રાઉન્ડ નિકોલ ખાતે આપણે એક શક્તિ પ્રદર્શન કરવાનું છે. અને શક્તિ પ્રદર્શનમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને રાજ્યના 4 નવનિયુક્ત લેવા પાટીદાર સમાજના મંત્રીઓનું સન્માન અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું પણ સન્માન કરવાનું છે. કેમ વારંવાર પાટીદાર સમાજને આવા શક્તિ પ્રદર્શનની જરૂર પડે છે? 2015માં પાટીદાર અનામત આંદોલન ચાલુ થયું, ત્યારબાદ તેમને ઈડબ્લ્યુએસ આપવામાં આવ્યું અને હવે એક મહિનાથી પાટીદાર સમાજના આગેવાનો અલ્પેશ કથિરિયા, દિનેશ બાંભણિયા, વરુણ પટેલ, મનોજ પનારાથી લઈને એવા કેટલાય આગેવાનો છે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસની માગણી કરી રહ્યા છે. શું Patidar samaj આ શક્તિ પ્રદર્શન કરી રહ્યું છે તેની પાછળ ક્યાંક ને ક્યાંક પોતાનું રાજકીય પ્રભુત્વ વધારવા માટેના એક સંકેતો અત્યારે આપી રહ્યા છે? કારણ કે ઈડબ્લ્યુએસ સ્થાનિક સ્વરાજની અંદર 10% ઉમેરવામાં આવે તો પાટીદાર સમાજની એવી માગણી છે કે અમને સ્થાનિક સ્વરાજની અંદર પ્રભુત્વ રાજકીય અમારું વધે. સમૃદ્ધ સમાજ છે, ધંધાકીય રીતે પણ પાટીદાર સમાજને ગુજરાતના અન્ય સમાજો આંબી નથી શકતા તેવી રીતે તેઓ સમૃદ્ધિ તરફ જઈ રહ્યા છે. રાજકીય રીતે પણ તેમનું પ્રભુત્વ છે. સૌરાષ્ટ્રની અંદર કેટલાય તેમના ધારાસભ્ય છે. આમ માનીએ તો પાટીદાર સમાજના મુખ્યમંત્રી પણ ભૂપેન્દ્ર પટેલ જ છે અત્યારે. તેમ છતાં રાજકીય પ્રભુત્વ વધારવા માટે હંમેશા Patidar samaj મેદાને હોય છે અને તેને લઈને જ હવે શક્તિ પ્રદર્શનો કરી રહ્યા છે. Khodaldham ની અંદર જે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું તેમાં તો એક સુખદ સમાધાન થયું, પરંતુ હવે શું Ahemdabad ની અંદર આવનારી 28 તારીખના રોજ જે સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે, જેમને નામ મહાસંમેલન આપવામાં આવ્યું છે. આમ તો અનેક વખત Patidar samaj આવા કાર્યક્રમો કરતા હોય છે, તેમને સ્નેહ મિલન નામ આપવામાં આવતું હોય છે, પરંતુ આ વખતે પાટીદાર સમાજે કંઈક નવી રાહ ચીંધવા માટે તેમને મહાસંમેલન નામ આપ્યું છે. અને હવે એ શક્તિ પ્રદર્શનની અંદર જોવાનું એ રહ્યું છે કે Patidar samaj શું માંગણીઓ રાખે છે, કારણ કે રાજ્યના મુખ્યમંત્રી પણ ત્યાં ઉપસ્થિત છે, રાજ્યના 4 નવનિયુક્ત મંત્રીઓ પણ ત્યાં ઉપસ્થિત છે અને પ્રદેશ ભાજપના અધ્યક્ષ પણ ત્યાં ઉપસ્થિત છે.
અને આવનારા સમયમાં જ્યારે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ આવી રહી છે, ત્યારે Patidar samaj વારંવાર શક્તિ પ્રદર્શન કરીને એવું બતાવી રહ્યો છે કે અમારું સામાજિક પ્રભુત્વ ખૂબ જ બહોળું ધરાવેલું છે, અમે ધારીએ તો અમારું રાજકીય પ્રભુત્વ પણ બનાવી શકીએ છીએ, એવું આપણે માની શકીએ, કારણ કે વારંવાર Patidar samaj એ શક્તિ પ્રદર્શનો કરી રહ્યું છે. Khodaldham ની અંદર તો એક સુખદ સમાધાન થયું જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે, પરંતુ હવે શું Ahemdabad ની અંદર પણ એવા સુખદ સમાધાનો પાટીદાર સમાજના આગેવાનો વચ્ચે થશે એવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, કે પછી ફરી એક વખત શક્તિ પ્રદર્શન કરીને સરકારને બતાવવા માંગે છે કે પાટીદાર સમાજનું પ્રભુત્વ, પાટીદાર સમાજની તાકાત હજુ પણ એ જ રહેલી છે. એ તો જ્યારે 28 તારીખે સ્નેહ મિલન અને મહાસંમેલન જેમણે નામ આપ્યું છે એ જ્યારે થશે ત્યારે જ ખબર પડશે. પરંતુ હવે સ્થાનિક સ્વરાજમાં ઈડબ્લ્યુએસની માગણી સાથે Patidar samaj મેદાને આવી ચૂક્યો છે અને વારંવાર શક્તિ પ્રદર્શન કરી રહ્યો છે. તમારું આ બાબતે શું માનવું છે કે કેમ વારંવાર પાટીદાર સમાજને શક્તિ પ્રદર્શનની જરૂર પડે છે? કેમ વારંવાર પાટીદાર સમાજને આવા મહાસંમેલનો કરવા પડે છે? આવડો બહોળો સમાજ છે, સમૃદ્ધ સમાજ છે, રાજકીય સામાજિક પ્રભુત્વ ધરાવે છે, છતાં પણ પાટીદાર સમાજે વારંવાર પોતાની માંગણીઓ લઈને કેમ મેદાને આવવું પડે છે? તમને ખબર હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અને હા, તમે અમારી Newz Room Gujarat Unplugged ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો વહેલી તકે કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે આવનારા સમયમાં તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.